મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારના જમાનામાં સૌથી વધારે પ્રોબ્લેમ હોય તો એ સાધાઓનો દુખાવો, કમરનો દુખાવો. આયુર્વેદ એવું કહે છે કે વાયુ વગર દુખાવો ના હોઈ શકે. તમને દુખાવો થાય છે, તમે ઓર્થોપેડિકને ત્યાં ગયા, એક્સરે કરાયો, બધું કરાયું, નીલ રિપોર્ટ આવ્યો, સમજી લેવાનું કે વાયુનો દુખાવો છે. મિત્રો, સાધાઓની અંદર જ્યારે વાયુ લોક થઈ જાય છે ત્યારે એ સાધાઓમાં ભયંકર દુખાવો થાય છે. ઘણાને થોડું કામ કરે, બેસી રહે થોડી વાર તો કમર દુખે છે, કોઈને ઢીચણ દુખે છે, કોઈને ખભો દુખે છે. આખા શરીરમાં જ્યાં જ્યાં દુખાવો થાય છે ત્યાં સમજવાનું કે વાયુનો દુખાવો છે. આયુર્વેદની અંદર વાયુના જે દુખાવો છે એ દુખાવા માટે અભ્યંગ એટલે કે માલિશ સર્વશ્રેષ્ઠ દવા છે. અને એના માટેનું તેલ તમને બતાવવા જઈ રહ્યો છું કેવી રીતે બનાવવાનું, એ ઘરે બનાવી લાવવાનું. બજારમાં જે તેલો મળે છે, મોંઘા મોંઘા તેલ મળે છે, જાહેરાતો જોતા હશો, કમર દર્દ, સાદાનો દુખાવો, એના તેલ એ 100 mlના 200, 250, 300 રૂપિયા હોય. એ જ તેલ સામાન્ય સામાન્ય કિંમતમાં આપણે ઘેર બનાવી શકીએ. તમારે મસ્ટર્ડ ઓઇલ એટલે સરસવનું તેલ, જેને રાયડાનું તેલ પણ કહે છે, એ મસ્ટર્ડ ઓઇલ સરસવનું તેલ લાવવાનું, જે 100, 150, 200 ગ્રામ જે લેવું હોય એને ગેસ ઉપર મૂકો, એની અંદર સૂંઠ નાખો, લસણ નાખો, રાઈ નાખો, અજમો નાખો. આ ચાર વસ્તુ તમારે એડ કરવાની છે. એનું કોઈ ચોક્કસ પ્રમાણ નથી, આશરે 1-1.5 ચમચી તમે નાખો. સૂંઠ, રાઈ, લસણ અને અજમો એ નાખી, દાખલા 100 ml હોય તો 1.5-1.5 ચમચી બધું નાખી દો અને ધીમા તાપે એને ગરમ કરો. ગરમ થાય એ અંદરનું બધું બ્લેક થઈ જશે, બળી જશે ધીમા તાપે. પછી એને ઉતારી લો, ઠંડુ થાય એટલે ગાળી લો. આ તમારું દુખાવાનું જબરજસ્ત માલિશ કરવાનું તેલ તૈયાર થઈ ગયું. મિત્રો, એમાં સૂંઠ છે એ પરમ વાયુનાશક છે, રાયડો પણ વાયુનાશક છે, અજમો પણ વાયુનાશક છે, તો બધાને ખબર છે. લસણ પણ વાયુનો નાશ કરે છે અને સરસવનું તેલ પણ વાયુનો નાશ કરે. પાંચે પાંચ દ્રવ્યો વાયુને છૂટો પાડવાનું કામ કરે છે. સાધાઓની અંદર જે વાયુ લોક થઈ જાય છે એ સાધાઓને વાયુને છૂટો પાડવાનું કામ કરે છે. એટલે જ્યાં પણ તમને દુખાવો થતો હોય, 2-3 ટાઈમ રેગ્યુલર નિયમિત ભૂલ્યા વગર દિવસમાં મિનિમમ 2-3 ટાઈમ માલિશ કરવાનું રાખો. એમાં સૂતી વખતે તો ખાસ માલિશ કરો, જેથી સવારમાં ઉઠતી વખતે તમને પ્રોબ્લેમ ના થાય. ઘણાને ઉઠે છે ત્યારે ઢીચણ પકડાઈ જાય છે, કમર પકડાઈ જાય છે, બસ એ વાયુનું કારણ છે. પછી હલનચલન થાય, સાદામાંથી વાયુ છૂટો પડે, પછી પાછું કમ્પ્લીટ થઈ જાય છે. તો આ તેલની માલિશ કરશો તો દુખાવામાંથી રાહત મળશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.